સુરતમાં એકધારા પડી રહેલા વરસાદને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
surat સહિત દક્ષિણ ગુજરાતમાં બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે. surat શહેરના વિવિધ વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે. surat શહેરના અઠવાગેટ, પીપલોદ, સિટીલાઇટ, વેસુ, વરાછા, કતારગામ, ઉધના, ડિંડોલી, પાંડેસરા સહિતના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે અને જેને લઈ વરસાદના કારણે નોકરિયાત લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હવામાન વિભાગે સાત દિવસ વરસાદની આગાહી કરી છે. જો સતત વરસાદ વરસે તો લિંબાયત, પર્વત પાટિયા, વરાછા, ભટાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં ફરી પાણી ભરાઈ શકે છે. સુરતમાં ભારે વરસાદના લીધે આ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી છે. સુરતના કતારગામ કોઝવે રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. હાલ surat સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામતા તંત્રને સ્ટેન્ડ બાય રહેવા માટે સૂચના અપાઈ છે, જ્યારે માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.